બધાને આજે ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે મારો બીજો દિવસ છે ગૌરી વ્રતમાં. પૂજા ચાલુ કરીએ.
કઈ ચાલે સવાર સવારમાં?
ચાલો ભાવિન, આપણી વાડીમાં કુબીની ભાજી વીણવા.
કુબીની ભાજી. આજે કુબીની ભાજીની રેસીપી છે.
કુબીની ભાજી બનાવીશું.
શું વાત છે!
મસ્ત લાગે, સરસ. આજે કુબીની ભાજીનો પ્રોગ્રામ છે. બહુ દિવસ થઈ ગયા છે, આજે બનાવીએ. કાલે માસી લઈ ગયા થોડી, હજુ ઉગશે તા ખેતરમાં ઉગશે, પણ આ કુદરતી ઉગેલી સારી લાગે.
કેટલી ફ્રેશ છે. હા, બહુ મસ્ત દેખાય છે પણ જો.
સ્મેલ મારે.
સ્મેલ પણ કેવી આવે છે, જાણે કે કોઈક ફૂલની સ્મેલ આવતી એવી.
હા, પેલી વેચાવા પેલી વેચાવા આવે ને દરું નાખીને બનાવે એટલે એનો સ્વાદ આના જેવો ના આવે.
વગર ખાતર પાણી અહીંયા.
વગર ખાતર પાણી.
વરસાદનું જ પાણી.
વરસાદનું પાણી. દહીં નાખીને મસ્ત બનાવવાની.
દહીંમાં બનાવવાની.
દહીંમાં બનાવીશું આપણે કોબીની ભાજી.
અને જોડે શું, રોટલા કે રોટલી?
રોટલી, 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 રોટલી.
રોટલી.
તાર પપ્પાને આજે રોટલી ખાવી છે ભાજી જોડે, ને તો મકાઈનો રોટલો.
રોટલો પણ મજા આવે ને.
મકાઈનો રોટલો મજા આવે, બાજરીનો મજા આવે, પણ મકાઈનો મસ્ત લાગે આમાં.
એક એક પાના છૂટા કરવા પડે આ રીતે.
તો ગાઈસ, આ કુબીની ભાજીની કઢી તૈયાર થઈ ગઈ છે. તો મમ્મી, આ કેવી રીતે બનાવી?
ભાજી પહેલાં ધોઈ નાખી, ધોઈને પછી બાકી શેકી કાઢી.
હા.
લસણ વાળું મરચું ને ભાજી શેકી નાખી.
હમ હમ
પછી દહીં ચણાનો લોટ નાખી દીધો.
હમ
પછી મસાલો કર્યો, મીઠું ને એવું નાખી, મીઠું હળદર નાખી, પછી ભાજી રેડી.
હમ.
ફરી ભૂલી આ વખત રહી ગઈ બતાવવાની રેસીપી આખી.
હા,
ફરી આવતા વીકમાં ફરી બતાવીશું.
સારું. તો મમ્મી, આ રોટલો શાનો છે? વ્હાઈટ વ્હાઈટ દેખાય છે.
મકાઈનું.
મકઈનો. તે હાથથી
હા, હાથથી.
હાથથી બનાવો છે એમ?
હાથથી બનાવો.
ગરમ ગરમ રોટલો અને ઉપર લગાવ્યું ઘી.
કોબીની ભાજીની કઢી.
ક ક મને કો લખો.
કમળનો ક તો દીદીને શીખવાડો. આવું કેવું?
રબી ક ક મને ક પાડા.
કમળનો ક પાડવા દે, પાડવા દે ને.
એ પાડા. આ બધાની સેમ જ.
ઓહો, લે રાવીએ તો બધું જ લખી કાઢ્યું.
અરે ડેટાની.
શું કર્યું?
ડેટા પણ મળી રહે.
આ બે તો કામ લીધું. ગગનનો ગ લખું છું.
બા.
કોણ?
બા.
ભા લખે છે. અને તું શું કરું છું?
યો.
રોટલો બનાવતા બનાવતા બાય આવી ગયા રાવીન જોવા. બસ લખાઈ ગયું, ચલો મૂકી દો. સ્કૂલ જાસ? હે? એ બાય કાયું ટાટા.
શું કરું છું કાયન?
નમજ.
કેમ સ્કૂલેથી આવી ગયો? હવે ટ્યુશન નહીં જવાનું? તો પાછો સ્કૂલમાં મૂકી આપું. કઈ જાઓ છો ભાઈ?
હિરલને લઈ આવું ને મારી મમ્મી જોડે.
એવું છે એમ ને? તારું તો તમે જાઓ, મમ્મી ને પપ્પા આવે છે.
ક્યાં આવે છે?
હોવે.
બા, આજા આજા આજા. અચ્છા, હું કઈ જાય બેટા? ઉપર થોડીક વાર બેસ તો ખરો બેટા. અરે, કેમ તૈયાર થઈ ગયો? થોડીક વાર બેસ. બા તો આવી આપણી જોડે, બા આવી ને.
ઉઠકા.
ખાઈ લીધું બેટા? મારા છોકરાએ ખાઈ લીધું.
પપ્પા જોડે આવી જાઓ. હા, એટલે ઉપર કઈ ચડું છું? કઈ ઉપર ચડ્યો? પડીશ, પડીશ, પડી જઈશ.